આડોડીયા વાસના રહેણાકી મકાનમાં ઘોઘા રોડ પોલીસે રેડ કરી વિદેશી દારૂના ચપટા સાથે એક મહિલાને ઝડપી. ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે આડોડિયાવાસમાં રહેતા નીરુબેન નરસિંહભાઈ પરમાર પોતાના રહેણાકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂના ચપટા બસો બાવન મળી આવતા નીરુબેન પરમારની ધોરણસર અટકાયત કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
તો પછી બધાને કહી જ દે તો પછી.